રાજ્યના વાહન વ્યવહાર મંત્રી જે શહેરના છે તે જ શહેરના ST બસ ડેપોમાં તંત્રની બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે. વાત સુરતની છે. સુરતના બસ ડેપોમાં તંત્ર મસ્ત અને પ્રજા ત્રસ્ત હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વારંવાર લોકો હેરાન થઈ રહ્યા છે. સુરત ST બસ ડેપોના શૌચાલયમાં પાણીનો નળ તૂટી જવાથી હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. જોકે મુસાફરો દ્વારા અનેકવાર ફરિયાદ કરવા છતાં તંત્રએ આંખ આડા કાન કર્યા હતા. બસ ડેપોના શૌચાલયનો ઉપયોગ પણ મુસાફરો સારી રીતે કરી શકતા નથી, જેથી તેઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ડેપો પર હાજર મુસાફરોને તૂટી ગયેલા નળના કારણે ભારે તકલીફ ઉઠાવવી પડી હતી. મુસાફરોએ પૂછપરછ બારી પર જઈ ફરિયાદ પણ કરી, પરંતુ ત્યાં હાજર કર્મચારીએ માણસ આવશે તેમ કહી કર્મચારીઓએ પોતાનું દાયિત્વ ટાળી દીધું. કલાકો સુધી તંત્રએ કોઈ કાર્યવાહી ન કરતા બસ ડેપોના શૌચાલયમાં પાણીના ફુવારા ઉડી રહ્યા હતા અને અસંખ્ય લીટર પાણીનો બગાડ થતો રહ્યો. સુરત ST ડેપોના શૌચાલયની હાલત જર્જરિત છે. શૌચાલયમાં ગંદકીના સામ્રાજ્ય વચ્ચે મુસાફરોને હાલાકી વેઠવી પડે છે. શૌચાલયમાં વોશ બેઝિન અને હાથ ધોવા માટે નળની સુવિધા પણ ઉપલબ્ધ નથી. તંત્રની બેદરકારીના કારણે પ્રવાસીઓ માટે આ ખૂબ જ મુશ્કેલીભર્યું બની ગયું છે. Bureau report, S24 news, Surat.